Bharuch જિલ્લામાં એકાએક વાતાવરણમાં પલટો થતા જંબુસર તાલુકાના કુંઢળ ગામે ખેતીને ભારે નુકસાન થયું. કમોસમી વરસાદને લઈને જંબુસર, આમોદ, વાગરાના વિવિધ ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું છે. નુકસાનના પગલે ખેડૂતો નુકસાન વળતર મળે તે માટે માંગ કરી રહ્યા છે. જંબુસર તાલુકાના કુંડળ ગામે કપાસિયા, બાજરી, દિવેલિયા સહિતના પાકોમાં નુકસાન થયું છે. તો ભારે વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું. ખાસ કરી કપાસ, બાજરી સહિતના પાકો છે કે જે ઉનાળામાં વાવવામાં આવ્યા છે તે પાકને કમોસમી વરસાદના કારણે નુકસાન થયું છે. નુકસાનનું વળતર મળે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. કમોસમી વરસાદને લઈ જંબુસર, આમોદ, વાગરાના વિવિધ ખેડૂતો છે જે ભારે નુકસાની વેઠવા માટે મજબૂર બન્યા છે. નુકસાનના પગલે ખેડૂતો વળતર મળે અને સરકાર સહાય કરે તેવી માંગ કરતા જોવા મળ્યા. જંબુસર તાલુકાના કુંડળ ગામે કપાસિયા, બાજરી, દિવેલિયા સહિતના પાકોનું જે વાવેતર કરવામાં આવ્યું હતું તેમાં કમોસમી વરસાદ અને ભારે પવનના કારણે નુકસાન થયું હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આજ અંગે વાત કરીશું, સંવાદદાતા જપન અમારી સાથે લાઈવ જોડાયા છે. જપન, ગીર સોમનાથ હોય, ગીર ગઢડા હોય, જે પણ ખેડૂતો છે તે લોકોને આ કમોસમી વરસાદના કારણે ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો, તેમના પાકને મોટા માત્રામાં નુકસાન થયું છે. શું કહેવું છે ખેડૂતોનું?
જે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં વિવિધ સ્થળોએ ખેતીને નુકસાન થયું છે. વાત કરીએ કપાસિયા છે, દિવેલિયા છે, અન્ય પાકો જેવા કેળા છે, ચીકુ કેળા છે વગેરે પાકોને નુકસાન થયું છે. જી.
જી, શું કહેવું છે ખેડૂતોનું? કારણ કે એક તરફ વારંવાર ખેડૂતોને કમોસમી વરસાદના કારણે તેમના પાકને નુકસાની થતી હોય છે અને સરકાર પાસે સહાયની માંગ અવારનવાર ખેડૂતો કરતા હોય છે. શું કહી રહ્યા છે સરકારને ખેડૂતો?
ખેડૂતોની માંગ વારંવાર એટલે છે કે કમોસમી વરસાદના કારણે આ બીજો પાક છે જ્યાં નુકસાન થયું છે. શિયાળા પાકમાં બી કમોસમી વરસાદના કારણે પાકને નુકસાન થયું હતું અને હાલ આ ઉનાળાની સિઝનમાં પર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિ છતાં તેઓને માથે હાથ મૂકવાનો વારો આવ્યો છે. તેથી ખેડૂતો માંગ કરી રહ્યા છે કે અમને આ નુકસાન વળતર મળે. જેવી રીતના વાત કરીએ તો ઝઘડિયા જિલ્લાની નર્મદા જિલ્લાના કાંઠામાં કેળાના જે ઊભા પાકને પણ પાડી દેવામાં આવે છે, ભારે નુકસાન થયું છે. જી.
જી, કયા કયા પાકને ખાસ કરી ભારે નુકસાન થયું છે અને કેટલા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે? કોઈ ચોક્કસ આંકડો સામે આવ્યો છે?
અંદાજિત જંબુસર તાલુકાની વાત કરીએ તો 100 હેક્ટર જેવા જમીનના પાકને નુકસાન થયું છે. આ નર્મદા જિલ્લાના કાંઠાની વાત કરીએ તો નર્મદા જિલ્લાના કાંઠામાં કેળાના જે પાક થતા હોય છે તેમાં ભારે નુકસાન થયું છે. કેળાના પાક ઊભા જે ઉતારવાની તૈયારીમાં હતા તે જમીન પર પડી ગયા હતા વાવાઝોડાના કારણે, તે અસંખ્ય સંખ્યામાં નુકસાન થયું છે.
જી, આભાર જોડાવા માટે અને માહિતી.
જી.